Chhotaudepur જિલ્લામાં જે બલી ચડાવવાનો મામલો કહેવાઈ રહ્યો હતો, બાળકીની જે કુહાડી વડે ગળું કાપીને હત્યા કરવામાં આવી હતી, તેમાં હવે છોટા ઉદેપુર જિલ્લાના એસપી ઇમ્તિયાઝ શેખે ચોંકાવનારા ખુલાસા કર્યા છે, જેમાં આમાં કોઈ બલી ચડાવવાનો મામલો નથી, આ હત્યા હોવાની વિગત પોલીસ દ્વારા કહેવામાં આવી રહી છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી બે દિવસ અગાઉ છોટા ઉદેપુર જિલ્લાના પાણેજ ગામમાં એક પાંચ વર્ષની બાળકીની કુહાડી વડે ગળું કાપીને આરોપી લાલુ તડવીએ હત્યા કરી દીધી હતી અને ત્યારબાદ એવી બાબતો સમાચાર માધ્યમોમાં પોલીસના પ્રાથમિક તારણમાં સામે આવી હતી કે આ આરોપી દ્વારા બલી ચડાવવામાં આવી છે બાળકીની. તે મામલાને લઈને પોલીસે ગણતરીના કલાકોમાં આ કૃત્ય કરનાર જે આરોપી છે લાલુ તડવી તેની ધરપકડ કરી હતી. તેની બોડેલી પોલીસે સઘન પૂછપરછ કરતા અંતે ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે, જેમાં જે સમાચાર માધ્યમોમાં બાબતો ચાલી રહી હતી કે આ બાળકીની બલી ચડાવી દેવામાં આવી છે, તેમાં હવે પોલીસનું કહેવું છે કે આ હત્યા કરવામાં આવી છે અને આ કોઈ બલી ચડાવવાનો મામલો નથી, આરોપી વિકૃત માનસિકતા ધરાવતા હોવાની વિગતો કહેવાઈ રહી છે. આ મામલે જે ઘટના બની છે, બાળકી પોતાના માતાની સાથે જઈ રહી હતી, આ દરમિયાન પાછળથી લાલુ તડવી નામનો જે આરોપી આવે છે, મોઢું દબાવીને બાળકીને પોતાના ઘરે લઈ જઈને કુહાડી વડે ગળાના ભાગે હુમલો કરીને તેનું ગળું કાપીને હત્યા નિપજાવી દે છે. અને ત્યારબાદ એવું કહેવાઈ રહ્યું હતું કે તેણે પોતાના ઘરે બનેલા મંદિર ઉપર આ લોહી બાળકીનું ચડાવ્યું હતું, જે મામલાની પૂછપરછમાં હવે ચોંકાવનારા ખુલાસા થયા છે. આ ઘટનાને લઈને શું કર્યા છે છોટાઉદેપુરના એસપી ઇમ્તિયાઝ શેખ, તે સાંભળી લો.
ગઈકાલ તારીખ દસમી માર્ચના રોજ બોડેલી પોલીસ સ્ટેશનના પાણેજ ગામની અંદર એક જઘન્ય પ્રકારની હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં આરોપી લાલા તડવીએ એક પાંચ વર્ષની બાળકી રીતા તડવીને કુહાડીનો ઘા મારીને મારી નાખી હતી. જેમાં પ્રાથમિક બાબત એવી આપી હતી અને ઘણા આખો દિવસ ગઈકાલે એ વસ્તુ ચાલી પણ હતી કે કે આ હત્યા તાંત્રિક વિધિ માટે ભુવાએ કરેલી હત્યા છે. પણ ખરેખર સ્થળ તપાસ જ્યારે કરવામાં આવી અને સ્થળ તપાસ ઉપર આરોપીના પાડોશીઓના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા, તે વખતે વસ્તુ સ્પષ્ટ થઈ કે આ વ્યક્તિ કોઈ પણ પ્રકારનો તાંત્રિક કે ભુવો નથી, ના તો આ કોઈ ધાર્મિક વિધિનો જાણકાર છે. આ વ્યક્તિએ ગઈકાલે સવારે લગભગ સાડા આઠ સવા આઠની આજુબાજુ આ છોકરીને મોઢું દબાવીને પોતાના ઘરમાં લઈ જવાનો પ્રયત્ન કર્યો અને એની માં છોકરીની જ્યોતિ બેન તડવી આ છોકરીને છોડાવવા આવી ત્યારે એણે છોકરીના હું નાના ભાઈ જે એની માના ખોળામાં હતો એને પણ ઝૂંટવવાનો પ્રયત્ન કર્યો અને છોકરીના ભાઈને ઝૂંટવી નહીં શક્યો. છોકરી રીતાને ઝૂંટવીને અંદર ફરિયાદી બેનની સામે લઈ ગયો. ગામના બીજા બે ત્રણ લોકો ત્યાં ભેગા થઈ ગયા. એમની હાજરીમાં એણે પોતાના ઘરના આગળના રૂમમાં કુહાડીનો એક ઘા મારીને એ છોકરીને મારી નાખી હતી, જેથી એની મા ખૂબ આઘાતમાં હતી. હવે ઘરના જ એ રૂમની અંદર સાઈડ ઉપર એક મંદિર છે, જે મંદિર ઉપર પણ આ જે લોહીના છાંટા ઉડ્યા હતા, કેમ કે ખૂબ ફોર્સથી લોહી ઉડ્યો હતો. અને આરોપીને જ્યારે ગામ લોકોએ પકડવાનો પ્રયત્ન કર્યો ત્યારે એ ભાગ્યો, એટલામાં પોલીસ આવી ગઈ. પોલીસે ગામ લોકોની સાથે આરોપીને પકડી લીધો. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે પોલીસને સતત ગુમરાહ કરવાનું ચાલુ રાખ્યું. હજુ પણ આરોપી પોલીસને ગુમરાહ કરી રહ્યો છે. આરોપીએ પોલીસ આગળ એવી વાત કરી કે મારી બેનને આ ફરિયાદી બેનના પતિએ, મરણ જનારના પિતાએ, રાજુએ મારી નાખીને તળાવમાં ફેંકી દીધી છે, જેથી મેં એની છોકરી અને એના આખા પરિવારને મારી નાખવાનો છું. પણ ગામમાંથી હકીકત જાણતા ખરેખર આવો બનાવ નજીકના શું દૂરના પણ ભૂતકાળમાં બન્યો નથી અને એની બહેનો ખરેખર જીવિત છે. એક બેન અમદાવાદમાં છે, એક સંખેડામાં છે. છતાં એણે આ વાત ઉપજાવીને પોલીસને ગુમરાહ કરી. એટલે ખરેખર આ વ્યક્તિ કોઈ તાંત્રિક કે ભૂવો નથી, પણ એનું જે પ્રકારે વર્તન છે તેના આધારે એક માનસિક વિકૃત પ્રકારનો વ્યક્તિ હોય એવું સ્પષ્ટ થઈ રહ્યું છે અને માનસિક વિકૃતિમાં જ એણે આ હત્યા કરી હોય તે બાબત સામે આવી રહી છે. અત્યારે આગળની તપાસ ફોરેન્સિક એંગલથી અને પોલીસના એંગલથી ચાલી રહી છે અને ઝડપથી આની ચાર્જશીટ કરવામાં આવશે.
આપે સાંભળ્યા હતા છોટાઉદેપુર જિલ્લાના એસપી ઇમ્તિયાઝ શેખ, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે પહેલાં આરોપીએ પોલીસને પણ ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો, અલગ અલગ કારણો રજૂ કર્યા, ત્યારે તેની આગવી ઢબે પૂછપરછ કરવામાં આવી ત્યારે તે વિકૃત માનસિકતા હોવાની વિગતો સામે આવી. આ વિકૃત માનસિકતાના પગલે તેના પત્ની અને પુત્ર પણ તેને છોડીને જતા રહ્યા હતા અને તે છેલ્લા વીસ વર્ષથી તે વિસ્તારમાં એકલો રહેતો હતો અને તેણે આ ઘટનાને અંજામ આપે છે તો તે મામલામાં તેના વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધીને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ પોલીસે હાથ ધરી છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.